જય દ્વારકાધીશ. નમસ્કાર. દર વર્ષે નવમી ઓક્ટોબરને વિશ્વ ટપાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અત્યારે ટેકનોલોજીના યુગમાં ટપાલનું સ્થાન પણ મોબાઈલે લઈ લીધું છે, પરંતુ આજે ટપાલ દિવસ નિમિત્તે શ્રી કિશોર બારોટની એક રચના વાંચવામાં આવી છે, જે આપ સૌ સમક્ષ મૂકવાની ઈચ્છા થઈ છે તો રજૂ કરું છું. એને મન સૌ ડેલી સરખી, ના દવલી ના વાલી, ગામ તણી પરકમ્મા કરવા નીકળે છગન ટપાલી. એણે મન સૌ ડેલી સરખી, ના દવલી ના વાલી, ગામ તણી પરકમ્મા કરવા નીકળે છગન ટપાલી. કોઈને આખો ફાગણ આપી મહેકાવી દે શ્વાસ, અને કોઈને કાળું માતમ આપી છીનવી લે અજવાસ. કોઈની આંખે આંસુ મૂકે ને કોઈને ગાલે લાલી, ગામ તણી પરકમ્મા કરવા નીકળે છગન ટપાલી. પીડા સપના હરખ દિલાસા, ઉઘરાણી ને જાસા, એના થેલે વિધવિધ રંગી ભરચક કંઈક ચોમાસા. ક્યાંક તમાચો થઈને વરસે ને ક્યાંક હુંફાળી તાલી, ગામ તણી પરકમ્મા કરવા નીકળે છગન ટપાલી. પત્રોના રેશમ દોરા લઈ ગલીએ ગલીએ ફરતો, સંવેદનાના વેલ બુટાઓ હૈયે હૈયે ભરતો. સોયની માફક વચ્ચેથી ખસતો એ થઈ ખાલી, ગામ તણી પરકમ્મા કરવા નીકળે છગન ટપાલી. ગુજરાતી સાહિત્યની આવી જ અવનવી રચનાઓ ગમતાનો કરીએ ગુલાલ, એ રીતે જે ગમતી રચનાઓ હોય છે એ ઓડિયો ક્લિપ દ્વારા આપ સૌ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આપ યુટ્યુબ પર, ફેસબુક પર vachikam gujarati પેજને, ચેનલને ફોલો કરો અને આવી અવનવી રચનાઓ સાંભળો.